મા હો મા, મમતાળી મા, દિલનો દરિયો હો મોરી મા, મા હો મા, મમતાળી મા, સુખનો સાગર હો મોરી મા. તું ફૂલવડી મમતાની માયા જોડના મા, તારી તને જોઈને ઉગે છે અમારું ધન. તું મૂર્તિ છે મમતાની, જરૂર જગને આ માતાની, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. બાપ શીતળ છાયો પાડે પરસેવાનું પાણી, જાતે વેઠ તડકો પાવે અમૃતના પાણી. નાખમાં લાવે આંસુ, ના પગલું ભરે પાસું, હાથ હાથ કહું બાપ વિના રાજી માવતર, એનું ઉજળું જીવતર, એની જિંદગીનું ભણતર હાચું ગણતર. મને મળ્યા મા બાપ ભગવાન આપો આપ, ભેળા રહેજો ભગવાન, હું થઈ ગયો ધનવાન. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું. અહીં ઉપસ્થિત તમામને મારા વંદન, મા અને માતૃભૂમિને મારા વંદન. એ કદાચ પિતાએ આપેલા શ્રેષ્ઠ સંસ્કારો પૈકી એક ગણી શકાય. તો આજે હું તમને પિતા વિશે કંઈક કહેવા માગું છું, એ તમે શાંતિથી સાંભળો એ મારી નમ્ર વિનંતી છે. આપણે સૌ જાણીએ છીએ કે કવિઓ અને લેખકોએ મા અને માતૃત્વની ઉપમા આપી છે, પરંતુ ક્યારેય પિતા અને પિતૃત્વની ઉપમા આપી નથી કે તેના વિશે લેખ પણ લખવામાં આવ્યા નથી. બાળકો નાના હતા ત્યારથી મોટા થયા ત્યારે માતૃપ્રેમ નિબંધ આવતો, પરંતુ ક્યારે આજ સુધી પિતૃપ્રેમ નિબંધ આવ્યો નથી. હું માતાનો વિરોધ કરવા માંગતી નથી, પરંતુ પિતાનું મહત્ત્વ કહેવા માગું છું. તમને કહું, પિતા પિતા શબ્દ તો સૌ જાણે છે, પણ તેનો મર્મ કોઈ જાણે છે નહીં? તો ચાલો હું જણાવું.
પિતા એટલે એક મકાન ટકાવી રાખવા એક મજબૂત પાયાની જરૂર પડે છે સાહેબ. એક મકાન ટકાવી રાખવા એક મજબૂત પાયાની જરૂર પડે છે, તેમ એક સુંદર પરિવાર ટકાવી રાખવા એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. શું? પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. સૂરજ ગરમ જરૂર હોય છે, પરંતુ જો તે ના હોય તો અંધકાર છવાઈ જાય છે, પરંતુ જો તે ના હોય તો અંધકાર છવાઈ જાય છે. એક કહેવત છે કે ઘોડે ચડતો બાપ મરજો, પણ છાણા વીણતી માં ના મરજો. હું તમને એક વાત કહેવા માગું છું સાહેબ, કે જો એ બાળકને તો પૂછી આવજો જેને પોતાના પિતા નથી, જેને પોતાના પિતા ગુમાવે છે, જેને પોતાના પિતાનો પ્રેમ મળતો નથી, એ બાળકને તો પૂછી આવજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. હું તમને એક વાત કહું, જ્યારે તમે નાના હતા, પાપા પગલી ભરતા હતા, ચાલતા ચાલતા પડી જતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. તમે સ્કૂલમાં જતા, પાછું વળીને જે મૂકવા આવેલા પપ્પાને ટાટા કહેતા, ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. તમે મોટા થયા, કોલેજ જતા થયા, મસ્તી કરતા અને મનમાં કોઈ મૂંઝવણ ઊભી થાય ત્યારે મનમાં એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તમારા લગ્ન થયા, તમારા પત્નીના કહેવાથી તમારા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકતા, ત્યારે મનમાં એક વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? તો અહીં ઉપસ્થિત તમામને મારી એક જ વિનંતી છે કે તમારા માતા પિતાને વૃદ્ધાશ્રમમાં ન મૂકતા હતા. અને હું તમને છેલ્લે એક જ વાત એ કહેવા માગું છું કે મા છે ને મા, એ તમને બે ટંકનું ભોજન બનાવી આપે છે, પણ એક પિતા છે ને તમને આખી જિંદગીનું ભોજન બનાવીને આપે છે. તો પિતાનો સાથ ન છોડતા. તો મારી ચેનલ Moksha Digital Studioને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને અન્ય તમારા મિત્રો અને સંબંધીઓને શેર કરો, એ મારી નમ્ર વિનંતી છે.